કે મને 50 લાખમાં ખરીદવા આવ્યો તો? હે દેવાયત ખવડ, તને જ કહું છું, તું 50 લાખમાં મને ખરીદવા આવ્યો તો ને? હે હરામ છે તારી જનતા નહીં તે તું આ ઢોંગીનો સાથ દેસ.
અરે યાર, હવે તો કીર્તિ પટેલે દેવાયત ખવડ અને ખજૂરભાઈ બંનેના હવે ખોબા ઉપાડી લીધા છે. કેમ કે હવે મિત્રો આપણે આ વિડીયોમાં એકડે એકથી વાત કરવાના છીએ, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. હવે મિત્રો ઘણા બધા લોકો જે ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા હતા ને એ બધા જ લોકો હવે કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે. કેમ કે હવે ખજૂરભાઈ ખોટા છે એ હવે કીર્તિ પટેલ સાબિત કરી રહી છે. અને હવે કીર્તિ પટેલને ઘણા બધા લોકો સપોર્ટ કરી રહ્યા છે અને કીર્તિ પટેલને એમ કહે છે કે ગમે ત્યારે જરૂર પડે ને તો મને કહેજે, એવું અત્યારે હવે કીર્તિ પટેલને કહી રહ્યા છે. અને હવે આપણે વાત કરીએ ને તો હવે ગમન ભુવાજીએ કીર્તિ પટેલને સમાધાન માટે કોલ કર્યો હતો, એ હવે કીર્તિ પટેલે સાબિત કરી નાખ્યું છે. અને હવે કીર્તિ પટેલ હવે બીજું પણ સાબિત કરવાની છે મિત્રો, એ પણ હજી આગળ આવશે હવે એવું કીર્તિ પટેલ કહી રહી છે. અને હવે દેવાયત ખવડે કીર્તિ પટેલને કોલ કર્યો હતો સમાધાન માટે અને કોલની અંદર એમ પણ કીધું હતું કે 20, 25, 50 લાખ રૂપિયા તારે જે જોઈ એ તું બોલી જા અને આનું સમાધાન કર અને અમે તને રૂપિયા આપી દેશું, તું તારી રીતે ઘર બનાવી નાખજે, તું તારી રીતે કરી નાખજે, એવું દેવાયત ખવડે કીર્તિ પટેલને કીધું હતું. અને એવું અત્યારે કીર્તિ પટેલ લાઈવની અંદર બોલી રહી છે. પણ મિત્રો હવે આની અંદર કોણ સાચું છે અને કોણ ખોટું છે ને એ હજુ સુધી સામે નથી આવ્યું. પણ હવે કીર્તિ પટેલને લોકો એમ કહી રહ્યા છે કે કીર્તિ પટેલ તારા ગોબા ઉપાડી લેશું અમે, કેમ કે હવે તે અમારા ગરીબોના ભગવાનનો વિરોધ કર્યો છે. તે જો હવે અમારા ગરીબોના ભગવાન વિશે કાંઈ કીધું છે ને તો તને તારા ઘરે આવીને ઉપાડી લેશું. હવે ઘણા બધા લોકો કીર્તિ પટેલને એમ કહી રહ્યા છે, પરંતુ હવે ખજૂરભાઈ સાચા છે એ હવે લાલાભાઈ આહિર એક પછી એક જગ્યાએ હવે સાબિત કરી રહ્યા છે. હવે મિત્રો આની અંદર કોણ સાચું છે અને કોણ ખોટું છે એ તો હજુ સુધી બહાર નથી આવ્યું, પણ હવે ટૂંક સમયની અંદર બહાર આવી જશે. અને હવે મિત્રો આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો ખજૂરભાઈને ખૂબ સારો સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ હવે તમે કોને સપોર્ટ કરો છો ને એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો આપણે જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.